એ ફૂમતા કાકા,
હા બાપુજી, અલ્યા જાઓ જાઓ.
શું કરો ખરા બફુરી?
આ શું છે કે ધોકા જેવું કીધું લાગતું હતું, કીધું માત્ર આવે એમ.
પણ ધોકા આવે કેટલા ઘર ઘર કરશો?
હે ચમ?
હા, આના ધોકા તમને પડે છે.
વાહ હો.
તાણી જેટલા તમે ધોકા ઘડ્યા એટલા તમારા બેડમ પડ્યા છે.
અલ્યા ભાઈ એવું નથી કે આ શું છે કે
ફૂમતા કાકા એક દાડો વખડાનો ધોકો કાઢ્યો હતો ને તમે ઘેર લઈ ગયા હમણાં મોગી કાચીએ તમને બેડા તોડી નાખ્યા હતા.
અલ્યા ભાઈ અદામ હવે શું છે
અને આ હમણાં હોળ પાડશી.
એવું?
ઓય,
એટલે આની શું છે કે હવે તો મોકી સુધરી ગઈ છે, હવે તો નથી કોઈ, હવે સોળવા નથી આવતું, હમી નથી થતી. એટલે આ શું છે ખબર છે કે ધોકો ઘડેલો પડ્યો હોય ને મફુજી, તો અડધી રાતે આપણે હથિયાર કોમમાં આવે એમ, આપણે પાછા ના પડે ગમે એવું હોય તો.
એ તો મને ખબર છે કે હથિયાર ચિયા ચિયા ટાઈમે કોમ આવ્યું છે.
સાચું ખોટું?
હાસુ હાસુ.
ત્યાંની
અને વભળો, પેલી ભેંસનું હું રાશીને આવ્યો છું.
હે ત્યાંનું.
હવે તમે કીધી હતી.
અરે મફુજી શું વાત કરું, મારો હું શું કહેતો ખબર છે કે ભેંસ તમે રાશિના આ વાત સાચી છે, પણ હવે મારે એમ કે વિચાર હવે થોડોક બદલાઈ ગયો છે.
ફૂમતા કાકા, બે વસ્તુ ભેંસ છે, કેટલી ઊંચી છે.
ગામે આવી આથી આવડી હોય ને તો મારે મેળ નથી પડે એમ.
આ અભળો મારી વાત, હાથીના બચ્ચા જેવી ભેંસ છે અને કિંમતે હરખી ની કરી છે, લઈ જ લ્યો.
મારો વિચાર બદલાનો છે, હું તમને કહું, મારો વિચાર ઘોડી લાવવાનો છે.
કો
ખરેખર એક વાત કહું તમને, હું કાલે જોતો આપણે એક ગામ જોતો નહીં હું કે મારો છો એક ડોહો તમે જોવો તો બગ બગાડ થઈને મારો છો ઘોડી પર હેડો જાય ને, આવડી આવડી તો ખાલી આની મૂછો અને મારો છો તમે જોવો ને ડાબલીક ડાબલીક કરતો હેડો જાય ને, તો મને મારો બધો વિચાર થઈ ગયો કે ઘોડી લાવી એટલે લાવી.
ફૂમતા કાકા, ઘોડીમાં તો બરોબર છે, પણ ઘોડીવાળાને હાઈટ જોવે, હાઈટ જોવે.
હે
હવે તમારે 2.5 ફૂટની હાઈટ છે.
આ અરે ફૂટની નહીં, મારે ઘોડી તો એ પણ મને ન્યાસી લાવવાની ને, એટલે શું કઈ ન્યાસી ઘોડી હોય ને તો પછી મને વિચાર થઈ ગયો, મેં કીધું થોડી મૂછો બનાવું મૂછો, અને પછી કીધું મૂછો બનાવીને અને ઘોડી લાવીને અને ગામમાં થઈને નીકળું ને ચાલ લાગે કે ફૂમતો કાકો આયા.
આ તો બરોબર.
અને મારે તમને ખબર છે કે રાવણમાં જવાનું હોય બરાબર, મોટા મોટા માય ઝઘડાઓ મોટા મોટા થયા હોય તો ન્યાય મારે કરવાનો હોય બરાબર.
હવે અભળો ફૂમતા કાકા, હું શું કહું છું કે આટલી ઉંમરે હવે મોટી મૂછો જ ના થાય, પણ બે હાવણીઓ બધી કાઢો ફીટ.
હા તમે યાર શું મસ્કરી કરો છો બેટા બેટા?
તાણે તમે ચેકની વાત કરી લે, આખી બગાડી નાખો. પેલા ભેનું તમારા વિષય હું બોનું વાલી ના આવ્યો ભલા આદમી.
અલ્યા પણ મારા ભ્યા નથી જોતી, મારા ભ્યાહો તો ત્રણ છે.
પણ તમે અચાનક ફરી જશો કે હવે તમે આટલા 15 દાડાથી વાત કરતા ભે લઈ આલો, ભે લઈ આલો, ભેનું બોનું વાલી ના, તમે કહો છો હવે ઘોડી લેવું છે.
આ તો એના એ આપણે ઘોડી હોય તો લઈ લઈએ.
ઘોડી તો નહીં નહીં, ભેજ છે અને ઓવે 17 લીટર દૂધ કાઢે છે.
પણ મારે હવે ઘોડીનો વિચાર તો છે ને, હવે ભ્યા મારે સી રીત લાવી, ભ્યા ઉપર બેહવાનું પછી મારે.
એ તો ભે ઉપર બેહાય, હળવા ફરીને પૂંછડું પકડીને બેહી રહેવાનું.
અલ્યા એમ પછી ઇજ્જત ના વધે પછી વાત કરો છો તે.
ઇજ્જત તો મારી ઘટાડો શું, આ મારા બોનાનું શું?
તમારી ઇજ્જત નહીં ઘટે, તમે ટેન્શન ના લ્યો. મને ઘોડીનું કરી આલો મફુજી, ભાઈ આટલું સપનું છે. અને મારો લાલે પછી શું છે કે હવે ઉંમર થઈ ગઈ છે, બરાબર?
તો આપણે ફૂમતા કાકા લાલચ પડ્યો, મારે પાણી નહીં પીવું, નહીં પીવું.
હા કેમ?
તમે તાર હવે જે હાથી લાવવો હોય તો લાઈન બોધી દેજો તમે તાર.
અરે ઘોડીની વાત છે.
ચેક ના બોનું બગડાવો ભલા આદમી, બોલ્યાનું શું? મારે 500 રૂપિયા બોનું જ્યું.
અરે પણ બેહો તો ખરી, પાણી પાણી નથી પીવું?
નહીં બેહવું, નહીં પીવું.
અરે પણ તમે આ તાના ભ્યા ચેડા પડ્યા છો એમ તો પછી અમારે પાડા બાંધેલા છે વગર પાડા ઉપર શરીર ના ફરતા હોય વાત કરો છો. ઘોડીની ઈચ્છા છે તો ઘોડી જ લાવવાની વાત કેવું કરો છો રખા?
હેડ્યાથી જેમ મોટો આમ હાથી લઈને હેડ્યા હોય ને એવી રીતે દોરડું પકડીને.
ચમમ તને શું થાય છે?
તો પણ પેલા તારંગાના જંગલમાં જઈને તમને બીજું કશું જડ્યું જ ના, તે પછી સારું જનાવર જ હાથમાં આવ્યું.
એટલે આ તો તાર કાચીને જેટલું મોનીતું છે ખબર છે, આ તો મન ચોય લઈને નીકળવા દેતી નહીં, પણ આજ લઈને નીકળ્યો છું.
પણ વન કહેવાય શું?
ઓને એ તો જે કહેવાતું છે ને હાથી રેકશે એ ખબર પડશે.
તો કાકા મોટું થાય એટલે વન શું કહેવાનું પછી આપણે?
બકરી રેકેટ નહીં કહેતી કે બે, એટલે એના આપણે બકરી કહે છે, એમ આ એનું નામ લે હે.
પણ આ તો બોલતું જ નહીં, બોબડું છે શી કરવું?
હજી સમજણ નહીં આના અંદર બાપડું નેનું આ તું હે
હવે તમને કહું, મારે કાચી જોડે નાસી નાખજો હો, મહેરબાની કરીને. મને હારી પગ વગાડ વગાડ કરે, મને કંટાળો આવે છે.
એ તો બાપડું વગાડે, પણ તાર કાચીને હવે એકનું એક હોય ને એવી રીતના હાથવે છે. હવે મને તું તો મમ ખાવા નહીં હાલતી દૂધ, પણ ઓના નળીએ નળીએ દૂધ પાવે છે.
તે કાલ મારા ભાગનું દૂધ આલી દીધું તું.
તો બાપડું હમું થાય તને નહીં આના આશી બોલી વાત કરો છે, બળતર ચમ આટલી કરે છે?
હા તો જો
એ તો એમ કરે, લાડક વાયુ છે ને એટલે.
મારો ઓળશો આ ફૂમતો કાકા વાળો વિશ્વા ના લેવાય. ચેકની જોન જોડાઈ હોય ને તો અધૂરે અધૂરી મેં લઈને પૈણા આવણા લઈને અવરાવે એવું કરે. બેહનું પેલું જાજ્યું તું ને હવે કહે ઘોડું લેવું, ઘોડું લેવું.
કાકા કશું ખાતું નહીં,
તાર શું શું લાગે બાપડું?
શું જનાવર છે હાર્યું?
હાથી છે આ તો.
આટલું બધું ચો દોઢાઈ બોલવાનું આવે છે? પૂછ્યું
તમને ખબર તાણ શું છે?
ઓ ઘોડી, ઘોડીનું બચ્ચું છે.
ઘોડીનું બચ્ચું તાણ કતો છે તાણ.
ઘોડી છે આ તો.
આ મારા વર્ષે બે મૂર્ખા નહીં. આ કે છે ઘોડીનું બચ્ચું છે, પણ શું છે એ તો મને ખબર છે, પણ મને એવું લાગે છે કે આ ઘોડીનું કામ કરી જાય. મને તો હાલે તો લઈ જ લ્યું. વાભળ્યો કાકા, આ ઘોડીનું બચ્ચું હાલવું છે?
હા. ના, આ તો મારો કાચીને વાલું છે.
કેટલા પૈસા આલશો કો?
જે કોઈ આલ્યું હેડો, મને બચ્ચે બહુ હાલા છે.
25,000 રૂપિયા થાય.
25,000 તો મોટી ના હોય, પણ આવડી ના હોય. હાલવું હોય તો કહી દો, 10,000 રૂપિયા રોકડા આલી દઉં.
અરે કાકા, આ તો આફ્રિકાનું છે, ઓયનું નહીં.
એ તો આફ્રિકાનું છે એટલે 10,000 આલું, ને કે આપણે વાયના તો 5-5 હજારમાં મળી રહી ઘોડો.
વાપર્યો 10,000માં જતા હારી પહાડી બકરી નહીં મળતી, આ તો ઘોડું છે.
આ એ તો તમારી મરજી, આલુ હોય તો, ના આલુ હોય તો કોઈ નહીં.
એટલે કાકા બોલાવો કે હાલ દઈએ.
ચમ લે ના હલાય.
એટલે કોઈ તમને ખબર ના પડે કોણ ઉપાડીને ફરશે. ઓ કાકા, ઓય ઓય, આપણે તો ફેર જાહું એટલે વાત. લાવ હાડો, રોકડા થઈ.
રોકડા
લાવ હાડો.
ગણી લ્યો.
લ્યો તાણ, અને દોયડું પાછું પોકાલી દેજો મને.
તો છોકરા ગોળ હાચવજો.
આ એ તો આવતા દાતે હોમાં દક્ષિણ તો આલી દે.
અમાર કાકા બહુ હાચવી હોન.
આ એ તો મુએ એવું જ હાચવ્યું.
લે તાણ આપણો પાછા.
હાડો.
લ્યા ફૂમતો કાકો જો જ્યાં દેખાતા નહીં. લે ઓહો આર્યન, એ ફૂમતા કાકા આવો આવો.
શું છે? શું છે?
શું શું હોય તમારા વાળું?
અલ્યા
ફૂમતા કાકા ઘોડી કાઠિયાવાડી.
અલ્યા, ઘોડી લાયા તમે?
ઓવે, આ તમે નતા કહેતા કે મારે ઘોડી લેવી છે?
અલ્યા મફુજી, મને તો વિશ્વાસ જ નતો કે તમે ઘોડી લઈને આવશો.
એટલે
તમે તો રિક્ષા પાડીને જતા રહ્યા, ભલે મને પાણી ના પીધું યાર.
આ એ તો બરાબર ઘણી વાર જ મને તો રીસ અડે. લ્યો આ ફેર ના આવ્યો હું ઘોડી લઈ. અને મેં કીધું ફૂમતા કાકાને સપનું છે, સપનામાં થોડીક સહાય કરું.
સપનું ને મારે તો ખરેખર ઈચ્છા થઈ ગઈ છે. હવે ખાલી શું છે, પણ આ તો મારું શું નાનું છે.
ફૂમતા કાકા ન્યાનું કોસ તમે ઓને ઓને કેટલો ટાઈમ થયો છે?
તો શું છે તાન? કેટલો છો છે?
દાડા કેટલા થયા છે?
કેટલા થયા છે?
15 15
હે, કોને થયા?
15 દાડાનું છે ફૂમતા કાકા. દાડા વધે ને રાતનું વધે. 100 મહિનામાં તો મોટી ઘોડી થઈ જાય.
દા 6 મહિના મોટું.
100 મહિનામાં તો મોટી ઘોડી.
અરે તાતા આરી વસણે મારી બીજી અલગ ટાઈપનું ઘોડી લાગે છે.
આરી કાઠિયાવાડની છે.
કાઢવાની છે. અરે એ કઈ ચાન જાતા
ફૂમતા કાકા, આ તો એક સંબંધી ગયો તો પાર્સલ કરીને મોકલાવી, કુરિયરમાં આવ્યું.
કુરિયરમાં આવ્યું?
ઓય
અయ్યા તારી આયો
જોઈ લો. એ ફૂમતા કાકા ગોડા થઈ ગયા છો. હાલ ના બેહવાના પર બચ્ચું કહેવાય. હાલ તો જાણું બાળ. હાલ ના બેહા તો 100 મહિના હા સવું પડે.
એવું.
100 મહિના સાકરી કરો તાણ ઘોડી પર બેહતા થો. અને ગોમ વચ્ચે તમે પેલી ચીવી કહેતા મુશો બોઘરા જેવી એવી બનાવીને ગમે એમ રાવણામ જો.
હા ભાઈ, મફુ તો બકરા જેવું નથી કર્યું. જો અમારે પછી ઇજ્જત છે એમ.
આ વીરપ્પન જેવી ડાકુ.
હવે વેરા પણ જેવી.
હા
હા, એટલે પછી મેઠો પડી જશે ને, કેમ ઊભું રહેતું નથી.
લ્યો બોલજો, તમારે લેવાનું છે કે હું પછી આડું? આ તો ગ્રાહકો ઘણા છૂટ્યા છે ઓના.
આઈએ હવે હું હવે વાની ઈચ્છા હતી હોય આવજો તમે પહેલા પૈસા બોલો
ફૂમતા કાકા આમ તો 51 હતા પણ 50,000 ચાલશે.
પાછા. હાલ ઉભા રૂપિયા. આમ તો શું છે, ભેંસ મારે લેવાની થોત ને તો તમે આ 50,000ની ભેંસ મને લેવડાવો જ ને તો હું એના તરી ચાલો જ, પણ આમાં હું રૂપિયા નહીં તોડું.
આ એ વાત સાચી, આ એ વાત સાચી.
પાછા પાછા પૂરા પકડો મને લેતા હું.
ફટાફટ આવજો, ઝઘડ્યું જતું રહે. ફૂમતા કાકાને ખબર નહીં હોય કે ઓના આ વસ્તુ શું છે. ઉપર બેહવાની તો વાત અલગ છે, પણ ઝઘડા ફૂટશે ને તાણ ખબર પડશે. ઓ અહીંથી ઉલાળશે ને ભોખરમ જઈને પડશે બે હાથે બે હાથે. આવો મારું પૈસા લઈને ઝઘડા તમારા ફીટ.
આ મારો લાય હમણાં ગોડો થઈ જવાનો છે હમણાં ભારીને. અરે આને તો સપનામાં નતું વિચાર્યું કે મારા કાકો ઘોડી લાવશે. હું શું કહેતો હતો મામુ, આ મારું બધું બચ્ચું છે તો પછી 20,000 રૂપિયા હજુ વધારે કાઢું તો પછી મોટી ઘોડી ના આવે.
ફૂમતા કાકા આ તો આ કાઠિયાવાડી છે.
કાઠિયાવાડી.
આ ઓભળો 6 મહિના સાકરી કરો ને મોટી કરો ને કદાચ તમને એમ કે શોખ ઉતરી રહે ને તમારે આમ પેલો મૂછાવાળો, હા તો કદાચ વેચી હોય ને તો 5 લાખમાં જતી રહે.
હા, હવે એ તો કાઢીએ નહીં ઉતરી રે. હા, 5 લાખમાં હારું 5 લાખમાં જાય.
ઓય ઓય 5-5 લાખ કાઠિયાવાડી ઘોડી ના એટલે લ્યો લેવાનું છે પછી આડું તમને હજુ.
ના ના, લેવાની છે. હવે હું શું કહેતો હતો, આનું પૂંછડું કેમ નાનું છે જોજો.
ફૂમતા કાકા તો દાડે
આ પાછો આમ રાખતું હોય.
ફૂમતા કાકા રાત દાડા વધે તો આ વધે તો પછી પૂંછડું ના વધે,
અરે પણ પૂંછડું ને નાનું ને છે,
પણ એ તો વધે. લ્યો હેડજો, ના લેવી હોય તો
કૂતરાને મોટું આવવા નાખે છે. શું
તમારે લેવી છે કે નહીં લેવી?
લેવાની છે?
તો બીજી માથાકૂટ છોડો, જે વાત કરવાની હોય કરો. લાવ આ તો ના લાવ.
ગાડી લો, આમ પકડો.
વાપરો, આ કાલ દાડે જ કોક કાલ દાડે જો નવા નવા માણસો આવશે ને કૂતરું કે મન્યાળું કે પછી પાછી હાલવા આવશો તો નહીં મેળ પડે.
અરે પણ જ્યાં ભોગવવાના કૂતરું કે મને કહેજો.
આ તો મારે તમને બોધવા પડે.
હા, એક છાપે દાંત વેરી નાખું હમણાં જો તાની પછી એમ તો
ઓ પાછા. અને આ પાછું વળતું કુરિયરમાં નહીં જાય.
હે
ઓય, વળતું પાછું પાર્સલ નહીં થાય.
કોરિયર મારા કરવાનું
જે છે એ તમારે જ ભોગવવું પડશે.
એમ તો તમે ચો કઈ પાડું બીજું હાલવા આવ્યા છો?
ભેંસ હાલે તો બોલી કરો આપણે બધી, તમને ખબર હોય તો. અને આ તો ઘોડી છે, મુઘા મુઘી 700-500 લાખની વસ્તુ જેવી તેવી નહીં.
અમે તો ના પાડી, અમે તો બકરું કીધું.
લ્યો હેડું હું. આ તો બરાબર છે. આ તો કાલે કોઈ હેડું હું.
હાજો હાજો આજે આજે સારી નથી પીવો.
લ્યો હેડો તાન. ના, ચા નહીં પીતા, એ તો આવતે જાતે પી.
ના યાર,
હા,
પાછી ચાણ આવશો.
હું તો આકા આ તો ઘડી ઘડી આ બંધ થાય.
દાબી દાબી.
હું નહીં આવું તો તમે તો જરૂર આવશો, યાદ કરીને આવશો.
ચાલો.
ખાલી એક દાડો એક દોન ના ઝેગડો જ ફૂટવા દો, એ દાડો તમારે ઝેગડો ફીટ.
હાલા હું શું કહું છું બાપુજી? આય આય, હું શું પડ્યું? હું શું હવે અરે મારો જો
આ તો એક જાતનો તમારો ટાઈમ પાસ ને 100 મહિના તો મોટી થઈ જાય ને તમે ગમે એમ પછી રાવણો.
એમ નથી કહેતો, અને મોટું ખાવા, મોટું કરવા શું ખવડાવવાનું?
હા, એ તો દૂધ પાવો ગાય ભેંસનું.
દૂધ એવું કોઈ નહીં, એક ટક નહીં આવે બીજું શું?
હા હા, બસ લે આવજો.
લ્યો હાલો. એ હારો લે હાલો, પાણી પીવા હેડ. અહીંયા શું કેટલો છો મારો છો મારો લાલે હવે અરે દેખાતો નથી હવે મારે. હવે મને હવે તો હરખ નથી માતો ને હવે હરખ શીખર કેટલો જો આવે છે જલ્દી અને ખુશીના સમાચાર મારે આવે ને હોય તરત મારે કેવું છે આને.
કાકા, ઓ કાકા,
કેમ આટલા બધા દાડા કર્યા?
ફરવાનું તો કાકા દાડા થાય જ કે.
હે અરે મને તો ઓય ગામ તો મારે ચીડિયો સડી રીતે તારા વગર.
હા, એકલા પડી જાય એમ ઘરમાં એટલે.
અલ્યા તારે શું કરે પાછી કે શું કરે છે?
બેહો બેહો. તમે જોવો કાકા, ફરવાની એ મજા આવી છે, મજા આવી જી.
ખરેખર અલ્યા હવે બધા હારા દાડા છે, તું ટેન્શન આવી નહીં.
એમ
તાની પછી શું મારા લોકો લાયો?
તમને કેવું ભૂલતો હશું?
ચલ લાયો.
જોજો હો.
અલ્યા દાડીઓ બનો. શું સાહેબ?
બંદૂક.
આલા ફોડી નાખે કોક દાડો ચેકનો કપાળ.
હવે તમે જે રાતે આ રોજ રોજ ચડે દોડો છો ને, એ તમારે દોડવું નહીં પડે.
હોવે તાની.
ખાલી આમ ભડાકો કરશો ને, આ પગ બધા નાહી જાય.
હા શું?
હા, હજુ ગોળી બોળી ના આવે આમાં.
હા હા, બાપડું રોટલું મારી ના જાય.
ગોળી ના આવે, ખાલી ભડાકો જ થાય. છે કે નહીં?
અરે આ તો ભડાકો અવાજ કેવો થાય છે.
થાય જ કે.
અને હવે છે ને, હવે તાર મને તાર રેવડાતું તો નથી જ. હું તારા હોય એક મસ્ત પેલું કહેવાય ને સફાઈ
સરપ્રાઈઝ.
આઈ હેરી હેરે લાવ્યો છું.
શું હોય
આજુ મેલજે ખાલી.
કાકા? વાસવ કે બંધ કરી?
તું મારા ફોન છે રાખ બોઘા. તૈયાર થઈ ગયા હવે વાંસો ખોલવા માટે હો, હું કહું એટલે છપ્યા આયા છે મામું ભરશું તું.
ચમ
આયા ડોબા રાજી તો થાય, જો તો ખરી શું છે.
શું છે? રોજડું છે? રોજડા બચ્ચું છો શેતરનું પકડ્યું?
આ એક મેલો ને મને કઈ મજા નહીં અમને સબ છે. અલ્યા તારે અગલું કાઠિયાવાડી ઘોડીનું બચ્ચું છે અને આવું કોકને બીજા કોક બીજા ના કહેતો કોકને.
અરે કાકા, હું ગોડા થઈ ગયા છો શું તમે?
કેમ
આ રોજડા બચ્ચું છે, તમે કદી રોજડું નહીં જોયું શું? આટલા બધા રાતે હાકો છો ને.
કેમ? અલ્યા ડોબા, આજે ઘોડીનું બચ્ચું છે કાઠિયાવાડી, પેલા પૂંછડું છે આનું. જોયું? આ જોયું?
આ જો, આ અમે ફરવા જતી જંગલમાં, જો રોજડા બચ્ચો ઈ છે. આ ચોટ લા તમે આ
અલ્યા બોગા 50,000 રૂપિયા લાથી મફુજીને 50,000 રૂપિયા.
કેટલા? કાકા, હું ગોડા થઈ ગયા તમે.
શું સોળિયાને સોળ છું, બીજું કઈ નહીં સોળ. આ તો વાર ના રાખે તો પછી કૂતરા ને બલાડા ને બધું આલીને જતા રહે, આપણે લઈ જવાનું. હેટ લઈ લે. મફુજી મફુજી જબા તમે આલો છો. બે દાડામાં બે મણ તો મારે પેલું સારા ખાઈ ગયું છે.
નાચ નાચ ઉપર નાચ. શું છે આજુ? આજુ શું છે?
ઘોડી.
આયા ભાઈ, શું કા તમે અમને ઉલ્લુ બનાવવા બેઠા છો? આ તો રોજડું છે.
શું ફૂમતા કાકા?
આ તો સારું છે, મને બીજા કોઈને કીધું નથી, મારા છોકરા જ મને કીધું છે. તમે અમારા અંગા જગો શું કા કર્યો?
ફૂમતા કાકા કહેવા વાળા કીધે તો મેં તમને નતું કીધું કોઈક મન્યાળ્યું કે હે કૂતરું કે હે, તમે ભલા આદમી કોકની વાત હોભળીને તરત આવતા રે પકડીને હોય.
મજાની કૂતરો નહીં, અમે વાર ના રાખો ને તો તમે બકરા આલી જતા રહો. મને
બાપુ કાકા રોજડું છે આ.
રોજડું આલી દીધું છે ને પાછા વળી ઉપરથી.
ચો સર રોજડું
તો શું છે તાને આવું છે? શું છે
એટલે હોય માર બધું.
આ? શકલથી તો કશું લાગતું નથી, રોજડું નથી લાગતું, બકરું નથી લાગતું, શું છે ખબર નથી, પણ ઘોડી નથી.
પણ
તમે
સારું કર્યું ફૂમતા કાકા તમે ઓળખ્યું, નકર મેં તો કદું ઓળખ્યું જ નતું.
આવ્યું, તમે લઈ જાજો પહેલા, મને પૈસા લાવો મારા.
ફૂમતા કાકા હવે એમાં વાત નહીં બને.
ચમ?
તા આ તો જો કોઈ મારા રોધડાનો ઘેર તબેલો છે,
આયા ભાઈ તબેલા હવે ના હોય તો કરી નાખો, પણ ચોખ્ખી વાત છે, પાછા હજાર આલો, ના કે વાતો પછી મેન નહીં આવે વાતો પછી.
પણ આ તો હું ઘરનું નહીં લાવ્યો, હું વેસાતું લાવ્યો છું.
મમ્મી શું કરે? લ્યો પકડો.
લ્યો હેડો હવે ઘરધણી ફાઈન જવું પડશે આપણે.
ક્યાં ખાતાની મોટા ભાઈ તમને ઓળખું વાત કરો છો
આ લાયા અહીંયા ચમ મને ઓળખવા વાલતે વખત બોલી નથી કરી કે કૂતરું કહે મન્યાળું કહે તમે લઈને ઉપાડી ના આવતા મારા ઘેર.
સાઈ? અલ્યા ભાઈ દેખાણ તો રોજડું છે ને, પછી તો બીજી વાત કરવાના આવે છે.
એ તો હવે તમને ખબર પડી એટલે રોજડું એ વખત તો રોજડું કીધું તમે, તમારે કહી દેવું તું કે રોજડું છે.
હવે મારે તો બધું ભૂલમાં જ છે, પણ શું કરવું હવે?
લ્યો હેડો આપણે અહીંયા
હેડો કાકા હેડો,
કરી લ્યો ગભે, આપણે ધણીને આલ્યું એના ફાહેને જ
તેડી લ્યો.
કાંઈ કાંઈ
તમારા ઘોડી પર બેહવાનો શોખ હતો.
યાર અરે દોડો પકડ લ્યા. આવતા આવતા ત્રણ વખત તો મુચરી ગયું છે ટકા.
હવે હેડો સોલામાના પરફ્યુમ ને લગાવવું પડે. હેડો
આ મોડા પાછું વાહ તારી.
ઓકે ઢાળ. ઓહો હો,
અરે ભત્રીજા, એ ભત્રીજા ઉઠા,
ફૂમતા કાકા
હા
આ રે ઘોડીના ગ્રાહક,
હા, લ્યો તમારી ઘોડી લઈ લો, તમારી ઘોડી.
તમ ઘોડીના ગરાક
આ તમારે લઈ લ્યો જનાવર,
જનાર, પણ અમે તમને આલ્યું છે, શું કાંઈ લ્યો?
તો અમારે નહીં જોતું.
અમારે જોતું નથી, છોકરી વાત છે, પૈસા આલો.
એ ડોહા, તમે ડાબડી જેવું મોટું કરી વધારે ના બોલો. તમને આલ્યું, તમને ઓળખતા નહીં અમે.
હા મને આલો, મને પાછા આલી પૈસા, મારે નહીં જોતું.
હા,
ઓય
પૈસા વપરાઈ ગયા, હવે કશું નહીં.
પૈસા જ પટી ગયા.
એમ ના ચાલે ને વપરાઈ ગયા.
પૈસા છે ના હોય ભલા આદમી. અમે આલ્યું તમને હરુપાનનું કને માજ્યું તું? તમે માજ્યું તું.
યાર પૈસા હવે મારા.
તમે બંધો બદમ જેવું મોટું કર્યા, તમારે કોઈ લેવા દેવા નહીં આ વાતમાં.
આયા બધા બધા કેમ આમ કરે છે? મારે છોકરી વાત કહું કે મારે પૈસા જોવી. જો આ તમારી ઘોડીનું બચ્ચું લઈ લો અને મને પૈસા આપજો.
વાપડો, તમે અમારા જોડે થઈ ગયા હતા.
આયા બાકી યાર
ફૂમતા કાકા કોઈ કહેવાની બારી મારા પણ તો નહીં, મેં તો પહેલથી સણી નાખ્યું છે.
પૈસા નહીં લાગ્યું એટલે તો કથા તાની.
એમ કરો, લો હવે હું બધી કાઢો, આપણે છૂટા થઈને હેડે પર ઘેર હેડો છું.
હા
આ લઈ લે તમારું, હેડો હવે તો પડી ગયા.
આ ભાઈ
એમ છે ના બોધીન જો.
એમ છે ને બોધીન જો ભલા આદમી,
ચમ લે બધી એ વાત જ નહીં પકવા દી પાછો, નહીં જોતા પૈસા પાછા લઈ લો તમારું જનાવર.
આયા પૈસા તો મારા રહેલા નહીં યાર વચ્ચે.
મારા પૈસા ગયા, નહીં જોતા 50,000.
પૈસાનો સવાલ નહીં ભલા આદમી. તમે હું આ રહ્યું વેકવા દેખે ત્યારે તમને હરુપાનું આલ્યું, તમે લેવા.
ઓય
હું ના હું કીધું તું કે ભત્રીજા આપણે નહીં હાલવાનું
એ તો મુએ હેડે જ પરો કે મુએ હેડે જ પરો, તમારા ભત્રીજે ચેડી ટવકો કરીને બોલાયા હતા.
તો આ
એટલે આપણે બારી છે, અમારા પૈસા ભલે પડી ગયા, તમારે જનાવર લઈ લ્યો, રોજ અમારે નહીં જોતું.
આયા પણ પૈસા તો મારા પડ્યા, તમે શું કાંઈ એટલો બધો પાવર કરો જાણે તમે આયા હોય એમ.
બોજ દે લે ભાઈ, બોજ દે, હેડો નહીં જોતું, હેડો હેડો ભૂમતા કાકા,
કાકા આપણો અમે કાચી રાડ પાડતા હતા.
હાર તો રાસ્તા રાખવું હોય તો
હેડો ભૂમતા કાકા,
અલ્યા બાપુજી પણ શું કામ કરો? પૈસા તો માગો.
ભૂમતા કાકા. હવે આ તો જે થઈ ગયું થઈ ગયું, હવે શું કરો તને? હવે મારા પસાઈ ગયા ને તમારા પસાઈ ગયા, શું કરો કો?
તમે પૈસા આલ્યા હતા?
ઓય લે હેડજો ભૂમતા કાકા, લે હેડો.
આયા પૈસા શું કરવાનું છે? 500 કરો છો પેલો.
એ તો હવે જે થયું થયું, હેડો.
કોઈ નહીં, હવે મામા હવે મારા વાળે કરો.
એ ડોહા, વાપડો મારી વાત.
તો તાર હું તો આવો, હું હેડું.
શું છે તમારે?
પૈસા લાવી નાખે હમણાં હમણાં મેલો લબસાની.
આના પૈસા
આજા
શું છે?
વાપડો, જંગલ ખાતામાં કેસ કરી દે તો હલવાઈ જાહો.
હા
ઓહો, એક તો લઈ ગયા છો પૂછ્યા કાશા વગર નવાયથી.
એ
ચોરી કરી જો છો અને ઉપરથી હોય આયા છો મને કહેવા.
હા હા હારું હા હું શું કરું? અમે હા હેજા તો લે આ આ ને આ મોટું જોઈને હાજા ભાઈ.
એ પાણી પકાડશો ને
બસ મેલ લે લોટો.
આ છેલ્લે અમે મોટું જોઈ નાખ્યું, બીજું શું?
હા તો હાડો હોય ઉપડો.
આ આ અમે નાહી નાખ્યા પાછા હજારમાં.
કાકા, ડુબડું ડુબડું પાડ્યું આપણા કરતા હો.
ડુબડું પાડી નાખ્યું છે, સાકરી ના લાવો.
પાછા હજારમાં અમે હવે નાહી નાખ્યા, અમે કશું નથી.
આઈ ગયા છે ઓગમણ ના શું કા લેવા આવતા હશી?
વાપડો મારી વાત.
હા
હવે આપણે વન ક્ષેત્રમાં નહીં રાખવું, કૂતરા મહી નાખશી. પણ આપણે ઘેર ગામમાં લઈ જઈએ.
હવે ગામમાં લઈ જાવ ને થોડું સમજણું થાય ને એટલે રહેતું મેલ દે તો.
અને માર કાચી હાલ હું રમાડે તાઈ ઘેર.
હવે તો તાર કાચી ઘણું હાથ હોય લઈ રે.
હા, મારું SB Hindustani, હા.